તે આજે આ વિડીયોની અંદર આપણે PFMS અંતર્ગત ખર્ચ કઈ રીતે કરવો તે વિશેની સમજ મેળવીશું. સૌપ્રથમ આપે PFMSની વેબસાઇટ ઓપન કરવાની રહેશે. ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરવાનું છે. અહીં આપે મેકરના આઈડીથી એના યુઝરનેમ અને પાસવર્ડથી લોગિન થવાનું છે. મેકરનો યુઝરનેમ અને પાસવર્ડ દાખલ કર્યા બાદ લોગિન ઉપર ક્લિક કરતાં જ આ રીતનો ઇન્ટરફેસ ખુલી જાય છે. ડાબી બાજુ જે મેનુ બોક્સ આપેલું છે એની અંદર આપે એક્સપેન્ડિચર એના ઉપર ક્લિક કરવાનું છે. અહીં આગળ આપ જોઈ શકો છો કે એક્સપેન્ડિચર લખેલું છે, એના ઉપર ક્લિક કરતાં જ સાઈડની અંદર એક મેનુ ઓપન થાય છે. એની અંદર આપે સૌથી ઉપર આપેલું એડ ન્યૂ ઉપર ક્લિક કરવાનું છે. એડ ન્યૂ ઉપર ક્લિક કરતાં જ ખર્ચ બુક કરવા માટેની પ્રોસેસ શરૂ થઈ જાય છે. સૌથી ઉપર સ્કીમની અંદર આપે 208 GJ 208 scheme select કરવાની છે. ત્યારબાદ તમારો બેંક ખાતા નંબર પસંદ કરવાનો છે. ત્યારબાદ આપે એક્સપેન્ડિચર ડન બાયની અંદર વેન્ડર સિલેક્ટ કરવાનું છે. એની બાજુમાં સિલેક્ટ વેન્ડર વાદળી રંગે લખેલું છે, એના ઉપર ક્લિક કરતાં જ તમારા દ્વારા બનાવેલા અથવા મેપિંગ કરેલા વેન્ડર અહીં આગળ બતાવે છે. એમાંથી જેને પેમેન્ટ કરવાનું છે એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ઓફિસ ઓર્ડર નંબર, એની અંદર આપે ઓર્ડર નંબર અથવા વાઉચર નંબર આપીને લખી શકો છો. ત્યારબાદ તારીખ પસંદ કરવાની છે. ત્યારબાદ આપ કેટલી રકમનું પેમેન્ટ કરવા માગો છો એ રકમ દાખલ કરવાની છે ટોટલ એમાઉન્ટની અંદર. ત્યારબાદ નરેશનની અંદર આપ શા વિશેનો ખર્ચો કરવા માગો છો એ લખવાનું છે. ત્યારબાદ નીચે સ્કૂલ કોમ્પોનેન્ટ એટલે કે ગ્રાન્ટનો હેડ પસંદ કરવાનો છે. વાદળી રંગથી સ્કૂલ કોમ્પોનેન્ટ લખેલું છે, એની ઉપર ક્લિક કરતાં અહીં આપે સમગ્ર શિક્ષા એની અંદર એલિમેન્ટરી એજ્યુકેશન એટલે કે પ્રાથમિક શિક્ષણ, એની અંદરથી આપ જે ખર્ચ કરવા માગતા હો એનો હેડ પસંદ કરવાનો છે. જો વન ટાઈમ ગ્રાન્ટ એટલે કે કોમ્પોઝિટ ગ્રાન્ટમાંથી ખર્ચ કરવા માગતા હો તો એ પસંદ કરવાનો છે, અથવા આપ અહીં આગળ શોધી પણ શકો છો. દાખલા તરીકે હું અહીં આગળ યુથ એન્ડ ઇકો ક્લબનો ખર્ચ કરું છું તો યુથ લખીશ તો અને સર્ચ કરીશ તો એનો કોમ્પોનેન્ટ અહીંયા આગળથી બ્લેક કલરમાં બતાવશે. આપ અહીં આગળ જોઈ શકો છો, Youth and Eco Club Elementary Education. ત્યારબાદ કેપિટલ પર્સન્ટેજની અંદર આપ 100 લખશો એટલે રકમ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ બાજુમાં એડ લખેલું છે, એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નીચે સેવ ઉપર ક્લિક કરીશું. સેવ ઉપર ક્લિક કર્યા બાદ અહીં આગળ વાઉચર નંબર જનરેટ થશે, એની ઉપર ઓકે કરીશું. ત્યારબાદ નીચે યસ ઉપર ક્લિક કરીશું. યસ ઉપર ક્લિક કર્યા બાદ આપણે અહીંયા આગળથી ઈ પેમેન્ટ પસંદ કરી એડ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં આગળ પાસબુક નરેશનની અંદર આપે દુકાનનું નામ લખી દેવાનું છે. એ જ નામ આપની પાસબુકની અંદર આવશે, આપ જે દાખલ કરશો તે. ત્યારબાદ કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું છે. આટલું કર્યા બાદ નીચે આપ જોઈ શકો છો, આ ફરજિયાત આપે કરવાનું છે, સબમિટ ફોર એપ્રુવલ. આ કરશો ત્યારે જ એ એપ્રુવ માટે જશે. ત્યારબાદ આપે ચેકરની આઈડી ઓપન કરવાની છે. ચેકરની આઈડીની અંદર આપે જ્યાંથી જે રકમ એડ કરી હોય એ વસ્તુ ઉપર જવાનું છે. દાખલા તરીકે આપણે એક્સપેન્ડિચરની અંદરથી કર્યું હતું, તો એ એક્સપેન્ડિચર ખોલી અને એપ્રુવ ઉપર ક્લિક કરીશું. આની અંદર માત્ર એપ્રુવ કરવાની જ કામગીરી થશે. સૌથી ઉપર ખાતા સ્કીમ પસંદ કરીશું. ત્યારબાદ ખાતા નંબર પસંદ કરી અને સર્ચ ઉપર ક્લિક કરશો એટલે આપના દ્વારા કરેલ એન્ટ્રી બતાવશે. અહીં આગળ જે વાઉચર નંબર લખેલો છે એની ઉપર આપે ક્લિક કરવાનું છે. ત્યારબાદ નીચે એપ્રુવ ઓબ્લિક રિજેક્ટ લખેલું છે, એના ઉપર ક્લિક કરીશું. અહીં આપે ઓકે અથવા ડન એવું કંઈક લખી અને એપ્રુવ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંથી આપ પ્રિન્ટ પેમેન્ટ એડવાઇઝની પ્રિન્ટ કાઢી શકો છો અને એ પ્રિન્ટ આપે બેંકની અંદર સિક્કો મારીને આપવાની છે. તો આ રીતે ખર્ચ બુક કરી શકો.